લોકસભા ચૂંટણી 2024ને લઈ gujarat અને રાજસ્થાન બોર્ડર પર ઈડર અને રાજસ્થાનના કોટડા વિભાગ ડીવાયએસપી દ્વારા મુલાકાત લઈ ચેકિંગ કરવામાં આવ્યું. લોકસભા ચૂંટણીને લઈ ઈડર ડીવાયએસપી સ્મિત ગોહિલ ખેડબ્રહ્મા પાસે ખેડવા બોર્ડર પર મુલાકાત લીધી હતી. વાહનોનું ચેકિંગ કર્યું હતું. બોર્ડર પર હથિયાર, માદક દ્રવ્યો, અનધિકૃત રકમની હેરાફેરી ન થાય તે માટે સઘન ચેકિંગ કરવામાં આવશે. ટૂંક સમયમાં gujarat અને રાજસ્થાનની બોર્ડર પર સંયુક્ત ચેકપોસ્ટ શરૂ કરવામાં આવશે. તેમની સાથે ખેડબ્રહ્મા પીએસઆઈ એવી જોશી, રાજસ્થાનના કોટડાના ડીવાયએસપી રાજેન્દ્રસિંહ તથા પેરા મિલિટરી ફોર્સના જવાનો હાજર રહ્યા હતા.
2024ના લોકસભા ઇલેક્શન ડિક્લેર થયા બાદ કલેક્ટર સાહેબશ્રી અને એસપી સાહેબશ્રીની સૂચના અને માર્ગદર્શન અનુસાર જિલ્લામાં કુલ 10 ઇન્ટરસ્ટેટ ચેકપોસ્ટ ઊભી કરવામાં આવેલ છે, જેથી કરીને માદક દ્રવ્યોની હેરાફેરી પર અંકુશ લાવી શકાય અને ગેરકાયદેસર જે હથિયારો છે, કેશ છે, એની હેરાફેરી પર અંકુશ લાવી શકાય એ માટે રાઉન્ડ the clock આ દસે દસ ચેકપોસ્ટ ઉપર વ્હીકલ ચેકિંગ ચાલુ કરવામાં આવેલ છે. આ સિવાય સીઆઈએસએફની એક કંપની ડિસ્ટ્રિક્ટમાં ફાળવવામાં આવેલી છે, જે વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા એક અઠવાડિયાથી રૂટ માર્ચ સ્થાનિક પોલીસ સાથે રહીને કરી રહી છે અને દરેક ચેકપોસ્ટ ઉપર પણ તેમના કેટલાક જવાનોને ફાળવવામાં આવેલા છે. આ સિવાય જે પણ જિલ્લામાં લાયસન્સ વેપન ધરાવતા વ્યક્તિઓ છે, એમની પાસેથી વેપન જમા લેવાની કામગીરી પણ હાલ ચાલુમાં છે અને જે જૂના રીઢા ગુનેગારો છે અને અસામાજિક તત્વો છે, એમના વિરુદ્ધ અટકાયતી પગલાં લેવાની કામગીરી પણ હાલ ચાલુમાં છે. આ સિવાય સાબરકાંઠાનો બહુ મોટો ભૌગોલિક વિસ્તાર આપણા પાસેના રાજ્ય રાજસ્થાન સાથે શેર થાય છે, એટલે ત્યાંના પણ જે સ્થાનિક પોલીસ છે, ઉદયપુર પોલીસ હોય કે સિરોહી પોલીસ હોય, એની સાથે બોર્ડર અધિકારી લેવલે બોર્ડર મિટિંગ કરવામાં આવેલ છે અને એમની સાથે આપણે જે પણ ચેકપોસ્ટ છે એ જોઈન્ટ ચેકપોસ્ટ ઊભી કરવાની કામગીરી પણ હાલ ચાલુમાં છે.
Bureau report, S9 news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી.